સુરતમાં ગણેશ ઉત્સવને ધામધૂમથી મનાવવામાં આવે છે, ત્યારે શહેરમાં અલગ અલગ જગ્યાએ મોટી મહાકાય મૂર્તિઓ મૂકવામાં આવી છે, ત્યારે ભક્તજનો પણ આવી મૂર્તિના દર્શન કરવા ઉમટી પડ્યા છે. આપ જોઈ રહ્યા છો કે આ ખાંડવાળાની શેરી છે. ખાંડવાળાની શેરીમાં અત્યારે મહાકાય મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું છે, ત્યારે ભક્તો પણ મોટી સંખ્યામાં ગણપતિ બાપ્પાના આજે દર્શન કરવા ઉમટી રહ્યા છે. આટલા વર્ષથી જ્યારે ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવે છે, ત્યારે ભક્તોગણોમાં પણ ખાંડવાળાની શેરીનું નામ ખૂબ જ નામચીન હોવાનું જાણવા મળે છે. જી, શું નામ છે તમારું?
નામ હર્ષ મેવાવાલા.
હર્ષભાઈ, કેટલા વખતથી ગણપતિ અહીંયા સ્થાપન કરવામાં આવે છે?
મેં છેલ્લા 55 વર્ષથી અહીંયા સ્થાપના કરતા આવેલા છે. ત્યારે સુરતમાં કોઈ ગણપતિ નહીં લાવતું હતું ને ત્યારે અમે લોકો ગણપતિ લાવતા હતા. તે સમયથી અમારી અહીંયા સ્થાપના કરવામાં આવે છે.
તમારા ગણપતિ મંડળનું નામ શું છે?
અમર જ્યોત યુવક મંડળ, ખાંડવાળાની શેરી, ભાગળ, Surat.
આ ગણપતિ મૂકો છો ત્યારથી રંગે ચંગે મનાવવામાં આવે છે, શહેરીજનોને શું કહેવા માંગો?
શહેરીજનોને એટલો સંદેશો આપીશ કે જે ગણપતિની સ્થાપના એ માટે કરવામાં આવેલી કે લોકોમાં ભાઈચારો વધે ને એ જ ભાઈચારા માટે ગણપતિ એટલે ઇન શોર્ટ 10 દિવસ માટે બધા ભેગા મળે ને ગણેશ ઉત્સવ મનાવે, એ માટે કહેવા માંગુ છું કે બધાને હળીમળીને રહીને એ માટે ગણપતિની સ્થાપના કરવામાં આવે.
શું નામ છે તમારું? અતુલભાઈ, કેટલા વખતથી તમે આ ગણેશ વિસર્જન કરવામાં આવે છે અને ગણપતિની સ્થાપના પણ કરવામાં આવે છે?
અતુલભાઈ. અહીં 55 વર્ષથી ગણેશજીની દર્શન માટે હું આવું છું અને આ લોકો એવી રીતે ગણેશજીનું વિસર્જન આ જ શેરીમાં કરે છે. આટલી મોટી પ્રતિમાનું વિસર્જન પછાડી મહાકુંડ બનાવીને તાપી નદી શુદ્ધિકરણને ધ્યાનમાં રાખીને આ લોકો છેલ્લા લગભગ જ્યારથી તાપીનું શુદ્ધિકરણની આપણે ત્યાં અહીંયા પ્રક્રિયા આવી છે ત્યારથી આ લોકો મહાકુંડ બનાવીને આટલી મોટી માટીની જ પ્રતિમા લાવીને એ લોકો અહીં વિસર્જન કરે છે.
કેટલા લોકો અત્યાર સુધીમાં દાદાના આજે દર્શન કરવા આવે છે?
લગભગ આજની જ વાત કરું તો હું અહીં લગભગ 1.5-2 કલાકથી બેઠો છું, તો 1.5-2 કલાકમાં લગભગ લાખોની સંખ્યામાં દર્શન થઈ ગયા એવું મને લાગે છે.
કેટલા વખતથી, કેટલા સમયથી ગણપતિ દાદાની સ્થાપનાને આરતી કરવામાં આવે છે?
અહીં હું મારી માનો કે મારી આજે 55-56 વર્ષની એજ છે. હું લગભગ અહીં 25 વર્ષથી આ મંડળને દર વર્ષે કંઈક ને કંઈક નવું બનાવે છે, એટલે હું દાદાના દર્શન માટે આવું જ છું અને આ મંડળ બહુ સારી એવી સેવા આપે છે. તમે અહીં જોઈ રહ્યા છો કે કેવી રીતે ક્યુ છે, કેવી રીતે છે, એટલે આ મંડળ ખરેખર બહુ જ સારી રીતે છે. અને આ જે કંઈ બી મને ખબર છે ત્યાં સુધી કે આ બાપાના જેટલા બી ચાંદીના દાગીના છે તો અહીં સૌ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે, એટલે જ સૌ ભક્તો અહીં માથું ટેકવવા આવે જ છે અને પોતાની યથાશક્તિ પ્રમાણે કંઈક ને કંઈક દાદાને દાન કરી જાય છે. અને આ મંડળ એ જ વસ્તુથી દર વર્ષે કંઈક ને કંઈક દાદામાં ચાંદીની નવી નવી વેરાયટીઝ બનાવતા જાય છે અને દાદાનો શણગાર તમે જોઈ રહ્યા છો.
શું નામ છે તમારું?
દીપક સાદરીવાલા.
દીપકભાઈ, કેટલા વખતથી અહીંયા ગણપતિ બાપ્પાનું સ્થાપન કરવામાં આવે છે?
1981માં સૌથી પહેલાં 21 ફૂટની મૂર્તિ અમે અહીંયા એલચીની મૂર્તિ લાવ્યા હતા. સુરતમાં સૌથી મોટામાં મોટી સૌથી શરૂઆત કરવાવાળા અમે ખાનવાડી શેરીના અમે યુવક મંડળે છીએ.
અત્યાર સુધીમાં શહેરમાં જે લોકો રહેતા હતા એ લોકો અત્યારે હવે બીજી જગ્યાએ રહેવા ગયા છે, ત્યાર પછી પણ જો અહીંયા ગણપતિ મૂકવામાં આવે છે, શું કહેવા માંગો છો?
અમે આજની તારીખમાં બી અમે આ શેરીમાં અમે રહેતા હતા, અત્યારે અમે નથી રહેતા, તે છતાં બી અમે ખાનવાડી શેરીમાં વર્ષોથી અમે આ હિસાબે પ્રતિમા લાવીએ છીએ અને અમે ચાલુ રહીશું. વર્ષો સુધી અમે આ હિસાબે સેવા આપતા રહીશું.